નમસ્કાર, હું વોર્ડ નંબર 9ના મહિપાલસિંહ બસિયા કોર્પોરેશનમાં કોંગ્રેસમાંથી અત્યારે ઊભો રહી છું અને પબ્લિકને ચાહનાને લીધે મારે મારા વોર્ડ નંબરના 9માંથી મારે અત્યારે ઊભવાનું થયું છે. પણ જુનાગઢમાં મને એવું લાગે છે કે હવે પરિવર્તન લાવવાની જરૂર પડી છે. પણ મારું એવું કહેવાનું છે, મીડિયાના મારફતથી હું એવું કહેવા માગું છું કે મારે એક જ મુદ્દા ઉપર હું આ આખા 9 નંબરના વોર્ડને નહીં, આખા જુનાગઢને એક જ મારી વિનંતી છે હાથ જોડીને કે તમે લોકો શા માટે 10 વર્ષ પછી તમે ભૂલતા કેમ નથી? આ તમે આટલું આટલું તમારું હેરાનગતિ છે, તમે રસ્તા, રોડ, ગટર, પાણી એમાં કોઈ તમને કોઈ સગવડતા મળી નથી, તોય છતાં તમને 5 વર્ષ પછી પાછા જ્યારે મતદાનનો ટાઈમ આવે ત્યારે આ લોકો તમારી હારે જે વાતચીત કરીને તમને ભજીયા પાર્ટી કરાવી અને શું કરે છે મને સમજાતું જ નથી. એ મારી ઉપરની વાત છે, કેમ કે મને એટલી શંકા છે કે ભજીયા પાર્ટી કરાવી દે એટલે તમે લોકો એના મતદાનમાં એનું બટન દબાવો છો. પણ આ વખતે તમે વિચારીને હાલજો. પબ્લિકને હું એટલી મારી વિનંતી છે કે હું વોર્ડ નંબર 9ના મહિપાલસિંહ નાજભાઈ બસિયા મારું નામ છે. મારી એક જ વિનંતી છે પબ્લિકને અને મારા ભાઈઓને, મારા માતાઓને કે એક વખત તમે અમને કોંગ્રેસને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમે અમને એક વખત ચાન્સ આપો. અમે તમારા બધા જે કોઈ પણ તમારી તકલીફ છે ને અમે દૂર કરશું. અમે ત્રણેય વિશાલભાઈ ગોસ્વામીના ઘરના છે, કાજલબેન 9 નંબરના વોર્ડમાં અમારી પેનલમાં છે, જે એ ઉપરકોટ વિસ્તારમાંથી આવે છે. ભાઈ છે અમારે યોગેશભાઈ ચાવડા કડિયાવાડ વિસ્તારમાંથી છે અને મધુબેન પરમાર છે એ વાલ્મીકી સમાજમાંથી છે. હું વાલ્મીકી સમાજમાંથી એક જ વસ્તુ કહેવા માંગુ છું કે વાલ્મીકી સમાજમાંથી અત્યારે જે કોઈ પણ તકલીફ છે એ કોઈ જુનાગઢમાં કોઈને નથી. વાલ્મીકી સમાજમાં એવી એવી તકલીફ છે કે જે આપણે અત્યારે સહન કરીએ છીએ એ મને અત્યારે દુઃખની વાત છે. અત્યારે 300 બેનું છે, એનું જે કોઈ આ શું સખી મંડળ જે છે એનું જે કોઈ પણ પગારમાં જે કોઈ પણ કાપકૂપ કરી અને એને કાયમી માટે કરવાની લાલચ આપી અને એમનું શોષણ થાય છે. પણ મારી બેનું સમજતા નથી. ત્યાં આવી એમ કહે કે બેન આવતા આ હવે એક વખત જોઈ લ્યો, તમારું કામ થઈ જશે. પણ શું થાય છે? 10 વર્ષથી તમારી પાસે એવી એવી તમારું શોષણ કરી અને તમારું આ દર વખતે તમને એકને એક તમને લાલચ આપે એટલે તમે લોકો પડી જાવ છો. પણ મારું કહેવાનું એક જ છે કે આ વખતે તમે સમજી જાઓ. વાલ્મીકી સમાજને તો હું સાચી રીતે કહું છું કે હું તમારો હિતેચ્છુ છું અને તમારો જ્ઞાતિનો હું હાવ અંદરથી મને ખબર છે, મારા તમારી જ્ઞાતિના જે તમારા દીકરા છે, તમારા ઘરવાળા છે, મારા બેનું બધા તમારા મોટી ઉંમરના છે, એ બધાની યારે મારે વાંજાવાડ વિસ્તારમાં શાક બકાલું લેવા એ લોકોને રોજ આવવાનું હોય, એટલે મને ખબર છે કે હું અત્યારે પરિસ્થિતિ છે. અમારા વાંજાવાડની પરિસ્થિતિ જોવો, અત્યારે અમારા બાળકો વાંજાવાણમાં સાયકલ ફેરવી શકતા નથી, મોટરસાયકલ હાલતા નથી, રિક્ષા આવી શકતી નથી. વાંજાવાણની બાયણે કોઈ પણ લગ્ન પ્રસંગની વાડીઓ છે અમારે જ્ઞાતિની, લુવાણા મહાજન વંડી આવી છે, પછી ખરડેશ્વર જ્ઞાતિની વાડી છે, શ્રીગોળ જ્ઞાતિની વાડી છે. પણ અમારે અત્યારે જવાહર રોડ ઉપર જે ગાડીઓના પાર્કિંગની સુવિધા અત્યારે છે નહીં. અમારા બહારથી કોઈ પણ મહેમાન આવે નહીં, અમારી આમ થૂ થૂ કરે છે કે ભાઈ, આ ક્યાં આવી ગયા, આ જુનાગઢમાં જ છીએ કે બહાર છીએ, મને ખબર પડતી નથી. પણ અમારે અમારા એરિયાનું સારું થાય એવું અમે વિચારીએ છીએ.